નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભાભીની આબરૂ પર હાથ બનેલ એક સત્ય ઘટના વિશે. નામ તો એનું વાલો હતું, પરંતુ આખું હરિપુરા ગામ વાલો વાંકલો તરીકે જ એને ઓળખે. આ વાલો કયા ગામનો છે આજ સુધી કોઈને ખબર નથી. એક દશકો વીતી ગયો વાલાને આ ગામમાં આવ્યાને. આજથી 10 વર્ષ પહેલાં ગામના મુખી રામજી ભગત પોતાની વાડીએ બપોરના સમયે ઘટાદાર લીમડા નીચે ખાટલામાં આરામ કરી રહ્યા હતા. તેમના ખેતર પાસેથી જ જાહેર રસ્તો પસાર થાય છે. અત્યારે ડામરથી પાક્કો બની ગયેલ આ રસ્તો એ વખતે ધૂળિયો માર્ગ હતો. રસ્તેથી પસાર થતા વટે માર્ગુઓ પાણી પીવા આ વાડીના બોરે જરૂર ઊભા રહેતા. બરાબર બપોરના 12એક વાગ્યાના સમયે વાલો રામજી ભગતની વાડીએ વળ્યો. બોરના હોજની પાળી પર પડેલ લોટા વડે એણે પાણી પીધું. હવાડામાં હાથ પગ ધોયાને ફાળિયા વડે મોં લૂછીને મુખીના ખાટલાથી થોડે દૂર જઈને બેઠો. નીચે બેસતા જ વાલાથી ઊંડો નિસાસો નખાઈ ગયો. એ સાથે જ અચાનક રામજી ભગતની આંખ ખુલી ગઈ. તેઓ ઝબકીને ખાટલામાં બેઠા થઈ ગયા. ચારે બાજુ નજર કરતા વાલો એમની નજરે પડ્યો. મુખીએ આંખો છોડતા છોડતા કહ્યું, આવો ભાઈ, કેમ છો? આટલો ઊંડો નિસાસો કાં? વાલો તો નિરુત્તર બેસી રહ્યો, પણ ભગતની નજર તો માણસ પારખું. થોડા નિરીક્ષણમાં જ એમના મનમાં કંઈક પ્રશ્ન થયો એટલે તેઓ ઉઠીને વાલા પાસે આવીને બોલ્યા, ભાઈ, કોણ છો તમે? આમ સાવ નિરાશ કેમ છો? ભૂખ્યા હોય એવું પણ લાગે છે. વાલો હજી નિરુત્તર જ છે. ભગત અકળાઈને બોલ્યા, ભાઈ, કંઈક તો બોલ, તને તમારા વહાલા સ્વજનના સોગન છે. બસ, વાલાની આંખમાંથી દળદળ આંસુ સરી પડ્યા. ભગતે વાલાની પીઠ પર હાથ પસરાવીને સાંત્વના આપતા કહ્યું, ભાઈ, તમને કંઈક તો બોલો, તમે કંઈક બોલો તો ખબર પડે. વટે માર્ગું છું, ક્યાં જવું એ તો મનેય ખબર નથી, પણ આ પેટનો ખાડો પૂરવા ક્યાંક જઈને મજૂરી કરવી છે. ગામ તો હવે જ્યાં રહેવાનું થાય એ અને નામ વાલો છે. લાગણીવશ થઈને વાલાએ વેદના ઠાલવી દીધી. ભગત કૌતુકભરી નજરે 40એક વર્ષની ઉંમરના વાલાને નિહાળી રહ્યા ને છેવટે કંઈક ફેંસલો કરીને બોલ્યા, તો પછી બે ચાર દિવસ મારી વાડીએ રોકાઈ જાઓ. હું આ ગામનો મુખી છું. મારું નામ રામજી છે. હું આટલું સાંભળ્યા પછી તમને નિરાશ કરું તો તો મારી માણસાઈ લાજે. 4 દિવસ સુધી તમને અહીં ફાવી જાય તો પછી મજૂરી નક્કી કરશું. વાલાએ ઝડપભેર આંસુ લૂછીને કહ્યું, ઠીક છે મુખી બાપા. ઘેરથી બપોરનું ભાતું આવ્યું ને રામજી ભગતે વાલાને પેટભર જમાડ્યો. 4 દિવસ જોતજોતામાં પસાર થઈ ગયા. એ 4 દિવસમાં વાલોને એનું કામ, વાલાને કોઈ કામમાં કહેવું ના પડે. વાલો નવરાશના સમયે સતત પ્રભુ સ્મરણ કરે. રામજી ભગતના મનમાં એટલું તો નક્કી થઈ જ ગયું કે ખેડૂતનો જીવ છે એ નક્કી, ને પાછો ધાર્મિક જીવ પણ છે. ચોથા દિવસે સાંજે ભગતે કહ્યું, બોલો વાલાભાઈ, શું કરવું છે? વાલાએ કહ્યું, આપનો વિચાર મુખી બાપા, આપ જે આપશો એ મંજૂર છે મને, પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે ક્યારેય મારું ગામ ઠામ ના પૂછતા. હું કોઈ રખડું ભાગેડું નથી કે નથી કોઈનો ગુનેગાર, ચોર કે લૂંટારો. રામજી ભગતે વિચારમાં પડી ગયા. શું ઘટના ઘટી હશે આ પ્રભુમય જીવ સાથે? કુદરતે શું થપાટ મારી હશે આ મહેનતુ માનવી પર? હૈયામાં ઘણાય પ્રશ્નો થયા ભગતને, પરંતુ એ બોલી ના શક્યા. બસ મુખીએ એટલું જ કહ્યું કે વાલાભાઈ, 12 મહિને તમને પૂરા 25,000 રૂપિયા આપીશ ને સાથે ખાવું પીવું, કપડાં લત્તા બધું મારા પર. આજ સુધી માત્ર દાળિયાથી કામ કરાવતો હતો, હવે તમારો ટેકો રહેશે ને મારી ચિંતા ઓછી થશે.
વાલો ફરી નિરુત્તર છતાંય 2-5 મિનિટે એટલું જરૂર બોલ્યો, મુખી બાપા, મારે પૈસા શું કરવા છે? તમે આશરો આપ્યો એ જ મોટો ઉપકાર છે મારા પર. વાલાભાઈ, રૂપિયા તો કોઈ ધર્મ કાર્યમાં વાપરજો. તમારી પાસે મફત મજૂરી તો નહીં જ કરાવું. હું એવો નગુણો માનવી નથી. રામજી ભગત લાગણીપૂર્વક બોલ્યા, વાલો તો પ્રભુનો જીવ, ભજન સત્સંગમાં રાતના ઉજાગરા કરે. આધેડ ઉંમરે એને ના થાક કે ના કંટાળો. વાલાને બાળપણથી જ થોડા ત્રાંસા પગે ચાલવાની ટેવ હતી, જે કાયમની થઈ ગઈ અને એટલે જ આ ગામના લોકોએ વાલાનું નામ વાલો વાંકલો છાપી દીધું હતું. બાકી પ્રતિભા તો વાલા ભગતની. આ નામ સાથે વાલાને કોઈ અણગમો નહીં. સમયના વહેમાણ તરતા તરતા એક દશકો વીતી ગયો. વાલાને ગામનો અઢળક પ્રેમ મળ્યો. જોકે એની જિંદગીનો પડદો હજુ સુધી ના ઉચકાયો તે ના જ ઉચકાયો. મુખી રામજીભાઈ તો માયાળુ જીવ. એમના ધર્મપત્ની સાકરબેન પણ પરગજુ સ્વભાવના. રામજીભાઈને સંતાન સુખમાં ભગવાને એક દીકરી આપી છે, પરંતુ આ દંપતીને નથી એનો રંજ કે અફસોસ. આખા પંથકનું આબરૂદાર ખોરડું છે રામજીભાઈનું. ગામના પાદરમાં જ માથું વાવે એવી 50 વીઘા જમીન છે એમની પાસે. એકની એક દીકરી ઉષા 5 વર્ષ પહેલાં ડૉક્ટરના અભ્યાસ માટે કેનેડા ગઈ છે. તે વર્ષમાં એકાદ વાર આંટો મારે છે વતનમાં. ઉષા વતનમાં આવીને વાડીએ આવે છે ત્યારે વાલાભાઈ સાથે જરૂરથી વાત કરે છે. કેનેડામાં ઉષા જ્યાં અભ્યાસ કરે છે એ જ વિસ્તારમાં એક કિરણ નામનો ડૉક્ટર પ્રેક્ટિસ કરે છે, જે અવારનવાર ક્લાસ લેવા પણ આવે છે. કિરણનું વતન પણ ઉષાના ગામથી 50 કિલોમીટર દૂર આવેલ ફૂલપુરા ગામ છે. સાહજિક પરિચય બાદ કિરણ અને ઉષા વચ્ચે ઘણી વખત વાતચીત થાય છે. એક જ જ્ઞાતિ અને એક જ જિલ્લાના રહેવાસી એવા ઉષા અને કિરણ વચ્ચેનો પરિચય ધીરે ધીરે વધતો જાય છે.
એક દિવસ ઉષાએ એની લાગણી માતા પિતા રામજીભાઈ અને સાકરબેનને જણાવી. દીકરી પર સંપૂર્ણ વિશ્વાસ ધરાવતા રામજીભાઈએ ઉષાની લાગણીને સપ્રેમ આવકારી, પરંતુ ઉષાએ કહ્યું, ના પપ્પા, હું પહેલાં કિરણને લઈને વતનમાં આવું પછી જ તમે નિર્ણય લેજો. તમારી પરીક્ષામાં કિરણ પાસ થાય એના પછી જ તમે મંજૂરીની મહોર મારજો. અને હા પપ્પા, કિરણ પણ આ જ મત ધરાવે છે. કિરણ અને ઉષાની પ્લેનની ટિકિટ બુક થઈ ગઈ છે. ઉષા પોતાનો સામાન પેક કરી સાથે લઈને પોતાની હોસ્ટેલ પરથી કિરણના મકાને આવી ગઈ છે. ઉષા અને કિરણ સાથે મળીને કિરણનો સામાન સૂટકેસમાં પેક કરી રહ્યા છે. એ જ વખતે કિરણનું પર્સ હાથમાંથી નીચે પડી ગયું. અંદરની વસ્તુઓ પણ એ એકસાથે જ પર્સ બહાર નીકળી ગઈ, જેમાં એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ હતો. એ ઉષાના હાથમાં આવ્યો. ઉષા આશ્ચર્ય સાથે એ ફોટાને ધારી ધારીને ઉષા જોવા લાગી. ઉષાને એકધારી નજરે ફોટા સામે જોઈ રહેલી જોઈને કિરણે કહ્યું, શું જુએ છે ઉષા? આ ફોટો કોનો છે કિરણ? ઉષા આશ્ચર્યભાવે બોલી. કિરણની નજર ફોટા પર પડતા જ એ હતાશા સાથે બોલ્યો, એ ફોટો પપ્પાનો છે ઉષા. કિરણનો જવાબ સાંભળીને ઉષાએ ઝડપભેર કહ્યું, શું નામ છે એમનું અને હાલ તેઓ ક્યાં છે? ખબર હોત તો શું જોઈએ ઉષા? તને ખબર છે કે મમ્મી બાળપણમાં પ્રભુને પ્યારી થઈ ગઈ ને પપ્પાને ઘર છોડીને ગયે દશકો વીતી ગયો અને તને આ બધી વાતો જણાવેલ જ છે ઉષા. તું શા માટે હૃદયના જખમોને અત્યારે ખોતરી રહી છે? કિરણ એકદમ ઢીલો થઈને બોલ્યો, મેં પપ્પાનું નામ પૂછ્યું છે કિરણ, એનો જવાબ આપો મને. ઉષા અધીરાઈથી બોલી, ઉષા, એમનું નામ વાલાભાઈ નામ હતું. કિરણ ભીની આંખે બોલ્યો, હે કિરણ, હતું નહીં પણ છે. ઉષા ભાવાવેશમાં ફરીથી બોલી, હા, હતું નહીં પણ છે.
હું કંઈ સમજ્યો નહીં ઉષા, તું શું કહેવા માગે છે? કિરણ વિહળતાથી બોલ્યો. કિરણ, આજે હું બહુ જ ખુશ છું. પ્રથમ ખુશીનું કારણ તો એ છે કે એક દીકરાનું મિલન એક બાપ સાથે કરાવીશ અને ખુશીનું બીજું કારણ એ છે કે મારી પસંદગી ઉપર મારા પપ્પા મારા સસરાજીની હાજરીમાં જ મહોર મારવાના છે. ઉષા ખુશ થઈને બોલી. કિરણ હજી ગડમથલમાં છે. એને બાપ દીકરાના મિલનનો ભેદ ના સમજાયો. એને સસરાજીની હાજરીમાં જ વાક્યોનો ભેદ ના સમજાયો. કિરણ આગળ કંઈ વિચારે એ પહેલાં ઉષાએ કિરણના ગળે વળગીને સહર્ષ અશ્રુભેર ચહેરે જવાબ આપ્યો, આપણા પપ્પા વાલાભાઈને હું સારી રીતે ઓળખું છું કિરણ. ઘેર જતા વેત એમનું મિલન થઈ જશે કિરણ. પરંતુ એક શરત રાખું છું કે ઘેર પહોંચીએ ત્યાં સુધી કંઈ હવે ના કહેશો કિરણ. મારે તમને સરપ્રાઈઝ આપવી છે. હવે તમે બિલકુલ ચિંતા ના કરો, તમને મારા સોગંદ છે. કિરણ બે હાથે માથું પકડીને બેસી ગયો ને સોધાર આંસુએ રડવા લાગ્યો. ઉષાએ એને ખૂબ સાંત્વના આપી છતાંય કિરણ બોલ્યો, ઉષા, એટલું તો બોલ કે પપ્પા ક્યાં છે? હરિપુરા, મારા વતનમાં છે પપ્પા, ઉષા લાગણી ભાવે બોલી. ઉષા અને કિરણ આવી રહ્યા છે એટલે રામજીભાઈના પરિવારમાં આજે આનંદ જ આનંદ છવાઈ ગયો છે. આજ સવારથી જ વાલો પણ રામજીભાઈના ઘેર છે. બપોરના 11 વાગ્યે રામજીભાઈના ઘરની આગળ ટેક્સી આવીને ઊભી રહી. ઉષા અને કિરણ ટેક્સીમાંથી ઉતર્યા. રામજીભાઈ અને સાકરબેન દીકરી ઉષાને ભેટી પડ્યા અને બંનેએ કિરણને મીઠો આવકાર આપ્યો. વાલાભાઈ સરસામાન લેવા ટેક્સી બાજુ જેવા વળ્યા કે એમની નજર કિરણ સાથે ટકરાઈ ગઈ. વાલાભાઈએ આંખો છોડીને ફરીથી કિરણ સામે જોયું. કિરણની આંખો પણ અત્યારે પિતાજીને જ શોધી રહી હતી. કિરણની નજર પણ પિતાજી પર પડી. ફરીથી બંનેની નજર મળે એ પહેલાં વાલાભાઈ ઝડપભેર ત્યાંથી ચાલવા માંડ્યા. કિરણ પપ્પા પપ્પા બૂમો પાડતો રહ્યો ત્યાં સુધી તો ત્યાં હાજર બધાની નજર ઝડપભેર ચાલતા વાલાભાઈ પર મંડાઈ.
કિરણ વાલાભાઈ પાછળ દોડ્યો, પાછળ ઉષા, એની પાછળ રામજીભાઈ. આખરે ક્રોધ મિશ્રિત અશ્રુભીની આંખો અને શ્વાસે ભરાયેલા વાલાભાઈને બધાએ મળીને રોકી લીધા. બધાએ મળીને વાલાભાઈને રોકી તો લીધા, પરંતુ તેમના મુખેથી શબ્દો નીકળી રહ્યા હતા કે એ નપાવટને દૂર કરો અહીંથી, એ કુળના કલંકને દૂર કરો અહીંથી. જે થાળીમાં ખાધું એ જ થાળીમાં થૂંકનાર નરાધમને દૂર કરો મારા સામેથી. છેવટે રામજીભાઈએ વાલાભાઈને બથ ભરીને વિનવણી કરી કે ગાંડો થયો કે શું વાલાભાઈ, તું શું કહેવા માગે છે? તારે જે કહેવું હોય તે અમને ખબર પડે તે રીતે શાંતિથી બોલ. એણે એની ભાભીની આબરૂ પર હાથ નાખ્યો છે મુખી બાપા, વાલાભાઈ રડતા રડતા બોલ્યા. કિરણ રડમસ ચહેરે આ બધું સાંભળી રહ્યો હતો. એને સમજતા વાર ના લાગી. તે રડતી આંખે મોટેથી બોલ્યો, જે ગામના ઘરેણાં સમાન હોય, આખું જેને પૂજનીય ગણતું હોય, જેમાંના સંસ્કારનો ખજાનો ભરેલો હોય, જેને આખો સમાજ ભગત તરીકે ઓળખતો હોય, એવા બાપનું સંતાન જો નપાવટ હોય તો પપ્પા, હું આ બધાની વચ્ચે તમને વચન આપું છું કે હું ખોટો હોઉં તો હું જાતે જ મારી જિંદગી સમાપ્ત કરી દઈશ. રામજીભાઈએ બધું સાંભળી લીધું. એણે વાલાભાઈને સમજાવીને ઘેર લાવ્યા. છતાંય આનંદનો પ્રસંગ અચાનક ગમગીનીમાં ફેરવાઈ ગયો. ઉષાને કિરણ પર સંપૂર્ણ વિશ્વાસ હતો, છતાંય બાકીની ચર્ચા જમ્યા પછી કરવાનું નક્કી થયું. ચર્ચામાં ત્રણ જણના ભાવિનો ફેંસલો હતો. બધાના જીવ અત્યારે તો ઊંચા હતા. રાત્રે 8 વાગ્યે રામજીભાઈનો પરિવાર અને કિરણ તથા વાલાભાઈ ચર્ચા માટે ગોઠવાઈ ગયા. 9 વર્ષ પહેલાંનો ભૂતકાળ કિરણે ઉખેડ્યો. કેનેડામાં કિરણ જેને ત્યાં રહેતો હતો તે એનો પિતરાઈ ભાઈ કરણ હતો. કરણ એની પત્ની તૃષા સાથે કેનેડામાં સ્થાયી થયેલ હતો.
કરણને કેનેડામાં કરિયાણાની દુકાન હતી. એક દિવસ કરણ કરિયાણાની દુકાને હતો ત્યારે તેની પત્ની તૃષા કિરણ જોડે છેનછાળા કરવા લાગી. ઉચ્ચ સંસ્કાર ધરાવતો કિરણ ભાભીના મિલન ઈરાદાને પામી ગયો હતો. કિરણ ભાભીને વશ ના થયો તે ના જ થયો. થોડીવાર રહીને ભાભીએ એના પતિને કરણને ફોન કરીને ઘેર બોલાવ્યો ને કિરણ ઉપર ખોટું આળ નાખતા તે બોલી, કિરણે તમારી ગેરહાજરીમાં મારી આબરૂ લેવાની કોશિશ કરી છે. કિરણે ભાઈને સમજાવવાની ઘણી કોશિશ કરી, પરંતુ બધું નિષ્ફળ ગયું. છેવટે એ ઘર છોડીને નાનકડી રૂમ રાખીને કિરણ રહેવા લાગ્યો, પરંતુ તેને શાંતિ ના મળી. એક બાજુ અભ્યાસ અને બીજી બાજુ બદનામીનું કલંક. એને એ કલંક તરત જ ભૂંસવું હતું. તેથી સાતમા દિવસે પ્લેન પકડીને એ પોતાના વતન ફૂલપુરા આવ્યો. ઘેર આવ્યો તો ખરો, પરંતુ ઘેર તો ખંભાતી તાળું લટકતું હતું. કિરણને આવેલો જોઈને કાકા કુટુંબમાં હોહા મચી ગઈ. કોઈના શબ્દો સંભળાયા, કાળમુખો આવ્યો, કોઈ વળી બદમાશ આવ્યો. જેમના પર કિરણને અપાર હેત હતું એવા પિતરાઈઓ તો હાથમાં ધોકા લાકડીઓ લઈને મારવા દોડી આવ્યા. મહોલ્લાના કેટલાક વડીલોએ વચ્ચે પડીને માંડ બચાવ્યો કિરણને. નિર્દોષતા સાબિત કરવા કિરણે ઘણી મથામણ કરી, પરંતુ બધું વ્યર્થ. મહોલ્લા બહારના એક વડીલને કિરણે પૂછ્યું, મારા પિતાજી ક્યાં છે? પરંતુ ત્યાં તો સામૂહિક પ્રત્યુત્તર સંભળાયો, તે મોઢું કાળું કર્યું એટલે એ તો બિચારો શરમનો માર્યો ઘર છોડીને નીકળી ગયો. રામ જાણે ક્યાં હશે અત્યારે, જીવતો હશે કે પછી મરી ગયો હશે. હવે અહીં એક મિનિટ પણ થોભવું કિરણ માટે ભારે થઈ ગયું. એણે નીચા મોઢે ચાલતી ચાલતી પકડી. મહોલ્લાના નાકે મગનકાકા આગળ એ ઊભો રહ્યો. મગનકાકા દૂરથી બધું સાંભળી તો રહ્યા જ હતા. એમણે વિશેષમાં કહ્યું, તારા બાપને તારા પિતરાઈઓએ ભાઈઓના વ્યવહાર ઉપર બહાર મૂક્યા છે ને 5 લાખ દંડ વસૂલ્યો છે.
તારું 5 વીઘા ખેતર બાકી હતું તે ગીરવે મુકાવીને વાલાભાઈ તો આબરૂ ખોઈને જમીનેય ખોઈ. કિરણને ઊંચે આભને નીચે ધરતી જેવું થઈ પડ્યું. ઝડપભેર ત્યાંથી નીકળીને ગામને પાદર માતાજીનું સ્થાપન હતું ત્યાં આવીને એ બેઠો. એની આંખોમાં શ્રાવણ ભાદરવો હતો. કિરણે બધા પાસા પર વિચાર કરી જોયો. કોર્ટે કેસ, પોલીસ ફરિયાદ અને અન્ય વિકલ્પો પર, પરંતુ એમાંય કંઈ ઉપાય ના દેખાયો. ભગ્ન હૃદયે માતાજીને બે હાથ જોડીને એ કરગરવા લાગ્યો, હે મા, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરાવજે દયાળી. મારા પપ્પા કોઈ ખોટું પગલું ના ભરે એવી વિનંતી કરું છું. એમનું મિલન કરાવજે મા. સાંજ પડવા આવી હતી, પરંતુ કિરણને ના ભૂખનું ભાન હતું કે તરસનું. એણે પાછળ આવેલ ધર્મશાળામાં લંબાવી દીધું. આરતી ટાણે આવેલ ગામના મિત્રોને હકીકતની જાણ કરીને દરેકને પોતાનું સરનામું આપી ભલામણ કરી કે મારા પિતાજીની ક્યાંય ભાળ મળે તો આ સરનામે જાણ કરવા વિનંતી કરું છું. સવારે ઉઠીને સગા સંબંધીઓમાં પિતાજીની શોધખોળ શરૂ કરી. ત્રણ ત્રણ દિવસ બધે તપાસ કરી, પરંતુ બધું નિરર્થક. બધે સરનામું આપીને ભલામણ કરી એટલું જ. અભ્યાસની ચિંતા તો હતી જ. છેવટે ચોથા દિવસે હતાશ હૈયે કિરણ કેનેડા નીકળી ગયો. કિરણે દર વર્ષે વતનમાં એક આંટો માર્યો. એ જ સરનામું ને એ જ ભલામણ. એનાથી વિશેષ કોઈ સફળતા નહીં. ડૉક્ટરનો અભ્યાસ પૂરો થયો ને ત્યાં જ પ્રેક્ટિસ શરૂ કરી. ત્યાં સુધી કંપનીમાં પાર્ટ ટાઈમ જોબ કરીને ખર્ચો પૂરો કર્યો. દવાખાનું શરૂ કર્યા પછી ભાડાના મોટા મકાનમાં રહેવા લાગ્યો. આમ એક દશકાની હકીકત કિરણે સૌની આગળ કહી સંભળાવી. જોકે આ હકીકતની જાણ ઉષાને તો હતી જ, જે કિરણે કહેલ હતી. બધી હકીકત સૌએ એક ધ્યાન સાંભળીને સાંભળી લીધી હતી. હવે વાલાભાઈએ શરૂઆત પોતાના પત્નીના મોતથી કરી. એ 10 વર્ષનો હતો ત્યારે એની મા સ્વર્ગે સિધાવી ગઈ. મા અને બાપ એ બંનેનું હેત આપીને ભણાવી ગણાવીને મેં એને મોટો કર્યો. ડૉક્ટરના અભ્યાસ માટે કેનેડા મોકલ્યો. 20 વીઘા જમીનમાંથી 15 વીઘા જમીન કિરણના અભ્યાસ ખર્ચે અર્થે ભાઈઓ આગળ ગીરવે મૂકવી. ભાભીની ઇજ્જત પર હાથ નાખવાનો કિરણનો પ્રયાસ થયો એ બાબતે ભત્રીજાનો કેનેડાથી વાલાભાઈ પર પત્ર આવવો. ભાઈઓ અને ગામલોકોનું ભેગું થવું. વાલાભાઈને ભાઈઓના વ્યવહાર બહાર મૂકવા 5 લાખનો દંડ કરવો. એટલેથી આઘાતમાં સરી પડવું અને કાયમ ગામ છોડવું. વાલાભાઈએ ક્રમવાર બધું કહી સંભળાવ્યું. સૌ ચૂપ હતા, પરંતુ રામજીભાઈ મુખી તાળો મેળવી રહ્યા હતા, જે અચાનક બોલ્યા, છાતી ઠોકીને કહું છું કે કિરણ નિર્દોષ છે. આ માત્ર ભાઈની જમીન હડપ કરવા માટે કાદાવાદા ખોવાયા છે. મારો અનુભવ ખોટો પડે તો મારું મુખીપણું લાજે. હવે બધા શાંતિથી ઊંઘી જાઓ. સવારે મારા અનુભવની સત્યતા પર મહોર મારવા આપણે ફૂલપુરા જઈશું. જો કે આવી વિહળતામાં ઊંઘ તો કોને આવે? સવારે 8 વાગ્યે પ્રાઇવેટ ગાડી ભાડે કરીને રામજીભાઈ, કિરણ અને વાલાભાઈ ફૂલપુરા પહોંચ્યા. વાલાભાઈનું ઘર જે મહોલ્લામાં આવેલ હતું એ મહોલ્લામાં પહોંચતા જ રોકકળ સંભળાઈ. કંઈક અજુગતું બની ગયું છે એનો ખ્યાલ આવતા જ રામજીભાઈએ ગાડી થોડી દૂર ઊભી રખાવી. ત્રણેય જણ ગાડીમાંથી ઉતરીને ચાલતા જ આગળ જઈ રહ્યા હતા. રસ્તામાં હાજર લોકો વાલાભાઈ અને કિરણને ઓળખી ગયા. એ સાથે જ કોઈક દૂરના ભાઈઓએ આવીને વાલાભાઈને કહ્યું કે કેનેડામાં રહેતા ભલાભાઈના પુત્ર કરણ અને પુત્રવધુ તૃષાને તેમના ઘરમાં વીજળીનો શોક લાગતા બંનેના મોત થઈ ગયા છે. 7 વર્ષનો પુત્ર વરુણ નસીબજોગ બચી ગયો છે. અત્યારે વહેલી સવારે જ બંનેના મૃતદેહો લાવ્યા. અંતિમ વિધિ કરીને પાછા આવતા જ ત્રણ ચાર કૌટુંબિક ભાઈઓએ વાલાભાઈને કહી સંભળાવ્યું.
આ લોકોને હાથના કર્યા હૈયે વાગ્યા. કરણનો બાપ હમણાં જ છાતી કૂટી કૂટીને કહી રહ્યો હતો કે વાલાભાઈ અને એના દીકરા સાથે કરેલ છળકપટ પગમાં આવીને પડ્યા. વાલાભાઈ પુત્ર કિરણને ભેટી પડ્યા. દીકરા, મને માફ કર. ભાઈઓ સાથેની અતિશય લાગણીના આવેશમાં હું મારા ખુદના લોહીને ઓળખી ના શક્યો. કિરણ વાલાભાઈને બાથમાં લઈને ક્યાંય સુધી રડતો રહ્યો. રામજીભાઈએ સાંત્વના આપીને માંડ શાંત કર્યો. રામજીભાઈના અનુભવનો તાળો મળી ગયો. કિરણની નિર્દોષતાનોય તાળો મળી ગયો, પરંતુ વાલાભાઈના નિસ્વાર્થ કુટુંબ પ્રેમ અને પરગજુ સ્વભાવનો તાળો ના મળ્યો તે ના જ મળ્યો. ઉષા અને કિરણના લગ્ન લેવાઈ ગયા. પરિવાર ફરીવાર હરેભર્યો થઈ ગયો, પરંતુ સગા ભાઈઓએ કરેલ છળકપટનો ખટકો વાલાભાઈના હૃદયમાંથી દૂર ના થયો. ઝાઝું જીવી ના શક્યા વાલાભાઈ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.